નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. સમગ્ર રાજ્યમાં અને દેશમાં રામનવમીની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે અરવલ્લી જિલ્લામાં ધનસુરા, બાયડ અને માલપુર સહિત જિલ્લામાં વિવિધ જગ્યાએ રામનવમીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. વિવિધ મંદિરોમાં પણ ઉજવણી કરવામાં આવી હતી. મંદિરોને ભવ્ય રીતે શણગારવામાં આવ્યા હતા. આ ઉપરાંત મંદિરોમાં મહાઆરતી પણ યોજાઈ હતી. ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરામાં આવેલ સુપ્રસિદ્ધ રામજી મંદિરમાં રામનવમીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મંદિરમાં મહાઆરતી, ભવ્ય શણગાર સહિત વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી હતી. રામજી મંદિરના મહંત મહામંડલેશ્વર પૂરણ શરણદાસજી મહારાજ, પૂજારી રામ શરણદાસજી મહારાજ સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શન કરી અને પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી. રામનવમીને લઈને મંદિરને ભવ્ય રીતે રોશનીથી શણગારવામાં આવ્યું હતું. આજુબાજુના ગામોમાંથી પણ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
ભગવાન કી જય. પૂરા વિશ્વમાં 450 વર્ષ પછી પ્રથમ વખત એ દિવ્ય અને ભવ્ય રામનવમી મહોત્સવ ગાંવ ગામમાં, રાજ્ય રાજ્યમાં અને આખા વિશ્વમાં પ્રત્યેક શહેરોમાં જુદી રીતે આત્મવિશ્વાસના સાથે સનાતન ધર્મની ધ્વજા પૂરે વિશ્વમાં ફહેરાય એવી રીતે રામજન્મ મહોત્સવ મનાવવામાં આવે છે. એમાં શ્રી રામજી મંદિર ધનસુરામાં શ્રી ભગવાનદાસજી મહારાજ, શ્રી ગુરુ અવધબિહારીદાસજી મહારાજ પરંપરાને અનુસાર ધનસુરા પણ દિવ્ય અને ભવ્ય રામનવમી મહોત્સવ મનાવે. એમાં બધા જ ધનસુરાના બધી જ નાતના વડીલો, ભક્તો, બહેનો અને બધા જ બાળકોને ખૂબ ઉત્સાહ સાથે આજે રામનવમી મહોત્સવ ઉજવાયો. ત્યારે એવું લાગતું કે ધનસુરા એક મિની અયોધ્યા થયું છે અને એ સનાતન ધર્મનો શ્રદ્ધા અને ભક્ત વિશ્વાસની ભક્તિ ભાગીરથી ગંગા એવી રીતે થાય છે કે અરવલ્લી અને સાબરકાંઠામાં એવી રીતે ભવ્ય અને દિવ્ય રામનવમી મહોત્સવ ફક્ત અને ફક્ત ધનસુરામાં થાય છે. એ મારે ગૌરવની વાત છે કે બધા જ નાતના રામજી મંદિરના દર્શન કરવા આવે છે અને એમાં દિન પ્રતિદિન વૃદ્ધિ થાય છે. આપણે ભગવાન રામજીના સાથે સાઈનાથની પણ સ્થાપના કરી છે, જે કહે છે સબકા માલિક એક, અને સબકા માલિક એક વો હૈ જો ભગવાન રામ છે. અને જેને આજે 60 વર્ષ પહેલાં રામ જન્મ મહોત્સવ શિરડીમાં ઉજવાયો, ત્યારે અત્યારે પણ રામનવમી દિવસે કરોડો લોક શિરડીમાં જાય છે અને ત્યાં રામનવમી મહોત્સવ ઉજવવામાં આવે છે. એવી રીતે અયોધ્યામાં હું 22 તારીખમાં ગયો ત્યારે તમામ અરવલ્લી જિલ્લાના ભક્તોના પ્રતિનિધિ રૂપમાં ગયો અને ત્યાં એક સંકલ્પ કરીને આવ્યો છું. સંકલ્પ, હું અહીંથી ધનસુરાથી પગપાળા કરીને અયોધ્યા જવાનો છું અને ત્યાં ધ્વજા ચડાવવાનો છું. ત્યાં ગયા પછી તમામ ભક્તો કોઈ પ્લેનથી, કોઈ ગાડીથી, કોઈ ટ્રેનથી બધા ત્યાં આવશે અને તમામના હાજરીમાં બેન્ડ બાજાના સાથે, શોભાયાત્રા સાથે ધ્વજા લઈને ભગવાન રામના ભવ્ય મંદિરના શિખરમાં ધ્વજા ચડાવીશું. એ જ ભગવાનને પ્રાર્થના. ત્યાં સુધી બધાના સ્વાસ્થ્ય સારું રાખે અને બધા જ અયોધ્યા પહોંચી જાય. અવધ જ્યાં રામ નિવાસુ ત્યાં અયોધ્યામાં આપણે પહોંચીશું અને આશીર્વાદ લઈને આવીશું. અરવલ્લીમાં પણ ધનસુરા મિની અયોધ્યા થાય એ જ ભગવાનને પ્રાર્થના કરીશું. જય સિયારામ.